હાલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 14 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 8.3નો પ્રશ્ન નંબર 3 સોલ્વ કરીશું, જેમાં આપણને એમસીક્યુ આધારિત પ્રશ્નો આપેલા છે. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી આપણે પ્રશ્નો સોલ્વ કરીએ. તો એમાં આપણને શું આપેલું છે કે સાચો વિકલ્પ પસંદ કરો અને તમારી પસંદગીની યથાર્થતા ચકાસો. તો આપણે ચકાસીને વિકલ્પ પસંદ કરવાનો છે, ડાયરેક્ટ પસંદ નથી કરવાનો. તો અહીંયા ટોટલ આપણને 4 પ્રશ્નો આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે જેમાં આપણને આપેલું છે 9 સેક્સ સ્ક્વેર વર્ગ એ માઇનસ 9 ટેન વર્ગ એ. તો અહીંયા હવે આપણે શું કરીશું? જો તમારું અહીંયા ધ્યાન હોય તો તમને પ્રશ્ન જોઈને જ ખબર પડી જશે કે અહીંયા શું થશે. તો જો અહીંયા પણ 9 છે અને અહીંયા પણ 9 છે, અને તમે ત્રિકોણમિતીય નિત્યસમો યાદ કરો, તમને કંઈ યાદ આવે છે? તમારે સોલ્વ થાય છે? જે હોશિયાર વિદ્યાર્થી છે એને યાદ આવશે અને ડાયરેક્ટ સોલ્વ થઈ જશે. તો જો શું થશે, આપણે પહેલાં તો લખી દઈએ જે આપણને આપેલું છે એ, કે 9 સેક્સ વર્ગ એ માઇનસ 9 ટેન વર્ગ એ. તો હવે જો બંનેમાં 9 આપેલા છે તો 9ને આપણે કોમન લઈશું, તો અંદર કૌંસની અંદર શું વધશે? સેક વર્ગ એ માઇનસ ટેન વર્ગ એ. હવે જો ત્રિકોણમિતીય નિત્યસમ છે, સેક વર્ગ એ માઇનસ ટેન વર્ગ એ બરાબર શું થાય? 1 થાય. તો 9 કૌંસની અંદર 1 વધ્યા અને 9 ગુણ્યા 1 9 થશે. તો આપણો આન્સર કયો થયો? જો ઓપ્શન એ 1 છે, ઓપ્શન બી 9 છે, તો ઓપ્શન બી આપણો સાચો આન્સર થયો. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે સોલ્વ કરવાનું છે. હવે આપણે બીજો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે કૌંસની અંદર 1 plus tan theta plus sec theta અને ગુણાકારમાં બીજો કૌંસ છે એમાં છે 1 plus cot theta minus cosec theta છે. તો પહેલાં તો આપણે લખી દઈએ દરેકને. ચલો આપણે લખી દઈએ કે 1 plus tan theta plus sec theta, બીજા કૌંસની અંદર શું છે? 1 plus cot theta minus cosec theta આપણને આપેલું છે. તો હવે આપણે સૌપ્રથમ તો શું કરીશું, જે આ ટેન, સેક, કોટ અને કોસેક આપેલું છે એને આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં ફેરવીશું. તો ચલો આપણે ફેરવીએ અહીંયા. તો અહીંયા શું કરીશું, જુઓ પહેલાં 1 એમના એમ, પછી આપણે શું કરીશું પ્લસ જે ટેન થીટા છે એ શું થશે? સાઇન થીટા ભાગ્યા કોસ થીટા થશે. પછી સેક થીટા છે એ શું થશે? 1 ભાગ્યા કોસ થીટા. તો આપણે પહેલા કૌંસને સાઇન અને કોસમાં ફેરવી દીધું. હવે આપણે બીજા કૌંસને સાઇન અને કોસમાં ફેરવીએ. તો 1 plus cos theta, cot theta એટલે શું થાય? ટેનનું ઉલટું, એટલે કે ટેનમાં શું થતું હતું? સાઇન ભાગ્યા કોસ, તો કોટમાં કોસ થીટા ભાગ્યા સાઇન થીટા થશે. પછી માઇનસ કોસેક થીટા, તો કોસેક થીટા શું થાય? 1 ભાગ્યા સાઇન થીટા થાય. સમજણ પડી ગઈ? આપણે સાઇન અને કોસમાં ફેરવી દીધું. હવે જો જે આપણો પહેલો કૌંસ છે એમાં અહીંયા પણ નીચે કોસ થીટા છે અને અહીંયા પણ નીચે કોસ થીટા છે, પણ અહીંયા નીચે કોસ થીટા નથી. તો આપણે કોસને કોમન લેવા માટે અહીંયા કોસ થીટા લાવવા પડે. તો કોસ થીટા લાવવા માટે આપણે શું કરીશું? અહીંયા આપણે ગુણાકાર કરીશું. શેના વડે ગુણાકાર કરીશું? તો ઉપર નીચે આપણે કોસ થીટા કોસ થીટા વડે ગુણાકાર કરીશું. તો ચલો આપણે કરી લઈએ. પહેલાં આપણે જગ્યા કરીએ અહીંયા થોડી આગળ, કે ચલો આપણે જગ્યા કરી લઈએ. શું હતું અહીંયા આપણું? કૌંસની અંદર 1 પ્લસ અહીંયા હતું, તો આપણે ઉપર નીચે કોસ થીટા વડે ગુણાકાર કરી લઈએ. તો ગુણ્યા કોસ થીટા, સરખી રીતે જગ્યા થોડી નાની પડે છે, કોસ થીટા નીચે પણ કોસ થીટા વડે આપણે ગુણાકાર કરી લીધો. હવે જો અહીંયા નીચે સાઇન થીટા છે અને અહીંયા પણ નીચે સાઇન થીટા છે, તો આને આપણે આજે એક છે અહીંયા કંઈ નથી, તો ઉપર નીચે સાઇન થીટા વડે ગુણવું પડે તો આપણા છેદ સરખા થાય. તો ચલો આપણે સાઇન થીટા વડે ગુણી લઈએ અને આપણે આ રફ ભાગને રિમૂવ કરી દઈએ. તો ચલો આપણે જગ્યા કરી લઈએ. અહીંયા તો સિમ્પલી જગ્યા થઈ જશે. તો ચલો આપણે જગ્યા કરી લઈએ. તો હવે આપણે ઉપર નીચે સાઇન થીટા વડે ગુણી લઈએ. 1 ગુણ્યા સાઇન થીટા અને નીચે પણ સાઇન થીટા આવશે. થોડી જગ્યા નથી એટલે થોડું દેખાવામાં એવો પ્રોબ્લેમ રહેશે. આગળ આપણે હવે ગણતરી કરીએ તો આગળ જુઓ આપણે અહીંયા શું થશે? આપણે નીચે કોસને કોમન લઈ લઈએ અને ઉપર જો 1 ગુણ્યા કોસ થીટા એટલે કે કોસ થીટા થશે, પછી પ્લસ સાઇન થીટા છે અને પછી પ્લસ 1 છે. નીચે ભાગાકારમાં આપણે કોસ થીટાને કોમન લઈ લઈએ તો કોસ થીટાને આપણે કોમન લીધા. આ આપણો એક કૌંસ હતો. અને પછી ગુણાકારમાં બીજો કૌંસ શું છે? જો એમાં શું છે? 1 ગુણ્યા સાઇન થીટા, તો સાઇન થીટા થશે અને આપણે નીચે સાઇનને કોમન લેવાના છે એટલે ઉપર આપણે સરવાળો અને બાદબાકી કરી લઈએ જે આપેલું હોય એ. તો sine theta plus cos theta minus 1 અને નીચે આપણે સાઇન થીટાને કોમન લઈ લીધા. સમજણ પડી ગયા આટલા સુધી? હવે આપણે શું કરીશું? જુઓ આ જે આપણા જોડે બે કૌંસ છે તો આપણે શું કરીશું? જો પહેલાં તો આપણે બંને નીચે લખી દઈએ સરખી રીતે કે આપણા જોડે શું આપેલું છે કે અહીંયા જો અહીંયા cos theta plus sine theta છે તો આપણે અને અહીંયા sine theta plus cos theta છે તો બંને પ્લસ જ છે, તો આપણે અરેન્જમેન્ટ કરી લઈશું. શું અરેન્જમેન્ટ કરી લઈશું? આ સાઇનને આપણે આગળ લખીએ અને કોસને પાછળ લખીએ. જો તમે 3 પ્લસ 4 હોય તો પણ 7 થાય અને 4 પ્લસ 3 હોય તો પણ 7 થાય. એટલે પ્લસ જો બંને પ્લસ હોય તો તમે ચેન્જ કરી શકો છો, એક પણ માઇનસ હોય તો તમે ચેન્જ કરી શકશો નહીં. સમજ પડી ગઈ? તો ચલો આપણે ચેન્જ કરવાનો પ્રયત્ન કરીએ. તો પહેલાં તો આપણે શું લખીશું? Sine theta plus cos theta પ્લસ વન અને ભાગાકારમાં છે આપણું કોસ થીટા, આપણો કૌંસ છે. અને પછી શું છે? Sine theta plus cos theta minus one અને ભાગાકારમાં સાઇન થીટા છે, આપણો બીજો કૌંસ છે. હવે જો તમને કંઈ સમાનતા દેખાય છે આમાં? જો sine theta plus cos theta plus one, અહીંયા sine theta plus cos theta minus one, ખાલી એક માઇનસ અને પ્લસનો ફેરફાર છે. તો જો આને આપણે અલગ અલગ કૌંસમાં લખી શકીએ કે sine theta plus cos theta એક આપણો કૌંસ છે અને પ્લસ પછી આ વન છે એ આપણો એક કૌંસ છે. અહીંયા પણ સાઇન થીટા કોસ થીટા એક આપણો કૌંસ છે અને માઇનસ પછી વન છે આપણો એક કૌંસ છે. તો સમજણ પડી ગઈ અમે બે કેમ અલગ અલગ કૌંસ બનાવ્યા? તો હવે જો અહીંયા કેવું છે, એ પ્લસ બી છે અહીંયા જ્યાં પહેલો કૌંસ છે એમાં, અને આમાં એ માઇનસ બી છે. એ શું કિંમત છે કે sine theta plus cos theta અને બી આપણું એક છે. તો આનું સાદુરૂપ શું મળે? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ મળે. એટલે અહીંયા શું થશે? આ કૌંસનો વર્ગ થશે અને માઇનસ એકનો વર્ગ થશે. તો ચલો આપણે નીચે કરી લઈએ. આ તો તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો ચલો આપણે કરી લઈએ કે હવે શું થશે? Sine theta plus cos theta આખા કૌંસનો વર્ગ અને પછી માઇનસ વનનો વર્ગ. આપણે સિમ્પલી સાદુરૂપ આપી દીધું ગુણાકાર કરીને. હવે નીચે શું થશે ગુણાકારમાં? જુઓ, કોસ થીટા અને સાઇન થીટાનો ગુણાકાર છે, તો આપણે સાઇન થીટાને આગળ લખીશું. ગુણાકારમાં ગમે તેને તમે આગળ લખી શકો છો, સાઇન થીટા ગુણ્યા કોસ થીટા. સમજ પડી ગઈ? તમે કોસ થીટા ગુણ્યા સાઇન થીટા પણ લખી શકો છો, પણ આપણે આગળ ઉડાડવાનું છે એટલે આપણે સાઇન થીટાને આગળ લખ્યું છે. તમે 3 ગુણ્યા 4 કરો તો પણ 12 થાય અને તમે 4 ગુણ્યા 3 કરો તો પણ 12 થાય. એટલે ગુણાકારમાં તમે કોઈ પણ આગળ પાછળ લખી શકો છો. સમજ પડી ગઈ? તો ચલો આપણે હવે આગળની ગણતરી કરીએ. તો હવે જો આ સાઇન થીટા પ્લસ કોસ થીટાનો વર્ગ છે એનું સાદુરૂપ શું મળશે અહીંયા આપણને? જો તમને સમજાવું છું કે અહીંયા આવું હોય કે એ પ્લસ બીનો વર્ગ હોય એનું સાદુરૂપ શું મળે? એનો વર્ગ પ્લસ ટુ એ બી પ્લસ બીનો વર્ગ આપણું સાદુરૂપ મળે. તો ચલો આપણે આનું સાદુરૂપ આપી દઈએ સિમ્પલી. તો આપણે સાદુરૂપ આપીએ એની પહેલાં આને રફરને રિમૂવ કરીએ. તો જો એનો વર્ગ શું થશે? એટલે કે સાઇન થીટાનો વર્ગ થશે, કૌંસની અંદર સાઇન થીટાનો વર્ગ પ્લસ ટુ એ બી એટલે કે ટુ, પછી ગુણાકારમાં શું આવશે? સાઇન થીટા અને ગુણાકારમાં કોસ થીટા, ટુ એ બી અને પ્લસ બીનો વર્ગ એટલે કે કોસ થીટાનો વર્ગ આવશે. આખો કૌંસ થઈ ગયો અને પછી માઇનસ એકનો વર્ગ એક જ થશે. સમજ પડી ગઈ? નીચે ભાગાકારમાં શું છે આપણે લખી દઈએ, જે આપણને આપેલું છે એ સાઇન થીટા ગુણ્યા કોસ થીટા. સમજણ પડી ગઈ? હવે જો તમને એક નિત્યસમ, પહેલો નિત્યસમ આપણો શું હતો કે સાઇન વર્ગ થીટા હોય અને કોસ વર્ગ થીટા હોય એનો સરવાળો આપેલો છે અહીંયા આપણને, તો એનો સરવાળો કેટલો થાય? એક થાય છે. તો આપણે લખી શકીએ. તો ચલો આપણે લખી દઈએ કે એનો સરવાળો આપણને અહીંયા એક મળશે, તો આપણે એક લખ્યો. સમજણ પડી ગઈ? અને પછી આપણને શું આપેલું છે? 2 ગુણ્યા સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને પછી માઇનસ વન આપણને આપેલું છે. તો હવે આપણે કોઈ કૌંસની જરૂર નથી. નીચે ભાગાકારમાં આપણને શું આપેલું છે?
સાઇન થીટા ગુણ્યા કોસ થીટા. તો જો અહીંયા કંઈ ઉડે છે તો જો અહીંયા +1 અને -1 ઉડી ગયા, સમજણ પડી ગઈ. હવે જો આપણને નીચે શું આપણે એક સ્ટેપ વધારાનું લઈશું. હવે આપણે લખી દઈએ કે આપણને શું આપેલું છે, 2 ગુણ્યા સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને ભાગાકારમાં શું છે, સાઇન થીટા ગુણ્યા કોસ થીટા. તો હવે જો અહીંયા ઉડી જશે આ સાઇન થીટા ગુણ્યા કોસ થીટા અને સાઇન થીટા ગુણ્યા કોસ થીટા, કેમ કે ગુણાકારમાં છે એટલે બંને ઉડી જશે. તો આપણનો કયો પ્રશ્ન હતો? આપણો બીજા નંબરનો પ્રશ્ન છે. તો એનો આપણને આન્સર શું મળ્યો? આન્સર અહીંયા આપણને મળ્યો, એનો આન્સર આપણને 2 મળ્યો, કેમ કે અહીંયા આપણે 2 વધ્યા છે. તો આપણો ઓપ્શન કયો છે? જો પહેલો ઓપ્શન 0 છે, બીજો 1 છે અને સી આપણો ઓપ્શન 2 છે, તો આપણો સી ઓપ્શન સાચો છે. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે સિમ્પલી ગણતરી કરવાની છે. તો ચલો આગળ હવે આપણે પ્રશ્ન નંબર 3 સોલ્વ કરીએ. તો ચલો જોઈએ, એમાં આપણને શું આપેલું છે કે સેક એ પ્લસ ટેન એનો કૌંસ છે અને પછી કૌંસની અંદર 1 માઇનસ સાઇન એ છે. તો આજે સેક એ અને ટેન એ છે ને આપણે સાઇન અને કોસમાં ફેરવી દઈએ. તો ચલો પહેલાં ફેરવી દઈએ કે શું થશે. જો આપણે પહેલાં લખી દઈએ કે આપણને જે આપેલું હોય એ sec A plus tan A ગુણાકારમાં બીજો કૌંસ છે, એમાં 1 માઇનસ સાઇન એ આપેલું છે. તો ચલો આપણે હવે લખી દઈએ જે આપણને સાઇન અને કોસમાં ફેરવાનું છે એ. તો સેક એને આપણે શું લખી શકીએ? 1 ભાગ્યા કોસ એ લખી શકીએ. પછી ટેન એ શું થાય? સાઇન એ ભાગ્યા કોસ એ થશે સિમ્પલી. અને બીજો કૌંસ છે એમાં તો આપણને સાઇન એ આપેલું છે, તો 1 માઇનસ સાઇન એ. સમજણ પડી ગયા એટલા સુધી? હવે આપણે આગળની ગણતરી કરીએ. તો અહીંયા જો આપણા છેદ સરખા છે, અહીંયા પણ કોસ એ છે અને અહીંયા પણ કોસ એ છે, તો આપણે કોમન લઈ શકીએ. તો ચલો આપણે કોમન લઈ લઈએ. તો ઉપર શું થશે? 1 પ્લસ સાઇન એ અને છેદમાં કોમનમાં કોસ એ અને સાઈડમાં ગુણાકારમાં શું છે? 1 માઇનસ સાઇન એ છે. તો હવે જુઓ અહીંયા શું આપણને આપેલું છે? જુઓ અહીંયા 1 પ્લસ સાઇન એનો એક કૌંસ છે, જો આવો એક કૌંસ, અને અહીંયા બીજો કૌંસ શું છે? જો 1 માઇનસ સાઇન એ છે. તો અહીંયા આપણને શું આપેલું છે? એ પ્લસ બી હોય અને એ માઇનસ બી હોય તો એનો સાદુરૂપ શું મળે આપણને? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ મળે. તો ચલો આપણે કરી લઈએ સિમ્પલી આગળ. તો એનો વર્ગ, તો એ શું છે અહીંયા 1 છે, તો 1નો વર્ગ થશે અને માઇનસ બીનો વર્ગ એટલે કે સાઇન વર્ગ એ થશે. સમજ પડી ગઈ? અહીંયા આપણે એનો વર્ગ એટલે એકનો વર્ગ ડાયરેક્ટ 1 લખી શકીએ. ચલો આપણે ડાયરેક્ટ 1 લખી દઈએ કે એકનો વર્ગ 1 જ થાય, એટલે આપણે એક સ્ટેપ વધારે લેવું પડે નહીં. અને નીચે ભાગાકારમાં આપણને શું આપેલું છે? કોસ એ આપેલું છે. હવે જો તમને કંઈ ખબર પડે છે, આપણે પેલા ઓપ્શન જોઈએ કે શું, તમને ડાયરેક્ટ તો ખબર નહીં પડે. હવે જો આપણા આન્સરમાં શું છે? સેક, સાઇન, કોસેક અને કોસ આપેલું છે. તો અહીંયા જો નીચે કોસ છે, તો આપણે જો તમને નિત્યસમ ખબર છે, પહેલાં નિત્યસમ શું હતો? Sine square A plus cos square A બરાબર 1 હતું. તો હવે જો અહીંયા આપણે કોસ સ્ક્વેર એને કરતા બનાવીએ તો શું થાય? 1 માઇનસ સાઇન સ્ક્વેર એ થાય. સમજ પડી ગઈ? તો જો આ જે 1 માઇનસ સાઇન સ્ક્વેર એ છે અહીંયા છે, તો એની જગ્યાએ આપણે શું લખી શકીએ? કોસ સ્ક્વેર એ લખી શકીએ. તો ચલો લખી દઈએ કે કોસ સ્ક્વેર એ અને ભાગાકારમાં શું છે? કોસ એ છે. તો કોસ સ્ક્વેર એ શું છે? અહીંયા વર્ગ છે. તો વર્ગ હોય તો આપણે જો અહીંયા એક વાર છે તો અહીંયા કોસ સ્ક્વેર એ શું થાય? કોસ એ ગુણ્યા કોસ એ થાય અવયવ. તો અહીંયા જો એક વખત કોસ કોસ ઉડી જશે તો અહીંયા વર્ગ પણ નીકળી જશે. સમજ પડી ગઈ? એક કોસ વચ્ચે સિમ્પલી. તો આપણો ફાઇનલ આન્સર શું બનશે? અહીંયા આપણો જે પ્રશ્ન ત્રીજો છે એનો ફાઇનલ આન્સર બનશે કોસ એ. સમજ પડી ગઈ? એક કોસ વચ્ચે ઉડી ગયા એટલે. સમજ પડી ગઈ? તો આપણે ત્રીજા પ્રશ્નનો આન્સર છે કોસ એ. તો આપણે પ્રશ્ન નંબર 4 સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? તો આપણે રકમ જોઈએ તો જો એમાં શું આપેલું છે કે 1 પ્લસ ટેન વર્ગ એ અને નીચે ભાગાકારમાં 1 પ્લસ કોટ વર્ગ એ આપણને આપેલું છે. તો ચાલો આપણે ગણતરી કરીએ. તો અહીંયા શું કરીશું? જુઓ, તમને નિત્યસમો બે યાદ હોવા જોઈએ. તો અહીંયા પહેલાં લખી દઈએ કે 1 પ્લસ ટેન વર્ગ એ અને ભાગાકારમાં આપણને આપેલું છે 1 પ્લસ કોટ વર્ગ એ. તો જો 1 પ્લસ ટેન વર્ગ એ શું થાય? એ આપણું થાય સેક વર્ગ એ. તમને નિત્યસમ મેં તમને ખાસ કીધું હતું, જો સ્વાધ્યાય શરૂઆત કરી ત્યારે તમારે નિત્યસમ ખાસ તમને યાદ હોવા જોઈએ. અને 1 પ્લસ કોટ વર્ગ એ તમારું શું થાય? કોસેક વર્ગ એ થાય. હવે જો અહીંયા સેક અને કોસેક છે તો આપણા આન્સરમાં કે ઓપ્શન કેવા છે? જો સેક વર્ગ એ માઇનસ 1 કોટ વર્ગ અને ટેન વર્ગ એ છે. તો અહીંયા આપણા આન્સર હજુ સુધી મેચ થતા નથી. તો આપણે શું કરીશું હવે? હવે આપણે જે સેક અને કોસેક છે એને આપણે સાઇન અને કોસમાં ફેરવીશું. તો ચાલો ફેરવી લઈએ. તો અહીંયા જો સેકનો આપણે કેવી રીતે ફેરવી શકીએ કે 1 ભાગ્યા કોસ થાય, પણ અહીંયા સેકનો વર્ગ છે તો આપણે 1 ભાગ્યા કોસ વર્ગ એ લખીશું. પછી નીચે કોસેક છે તો કોસેકનું શું થાય? 1 ભાગ્યા સાઇન થાય, પણ અહીંયા કોસેકનો વર્ગ છે તો 1 ભાગ્યા સાઇન વર્ગ એ થશે. હવે આ જે નીચેનું પદ છે એને આપણે ઉપર લઈ જઈ શકીએ ગુણાકારમાં. તો ગુણાકારમાં લઈ જઈશું તો શું થશે? ઉલટું થશે, એટલે કે 1 ભાગ્યા સાઇન છે એ સાઇન વર્ગ ભાગ્યા 1 થશે. ચલો તમને કરીને બતાવું છું કેવી રીતે થશે અહીંયા. તો અહીંયા શું થશે? 1 ભાગ્યા કોસ વર્ગ એ છે અને ગુણાકારમાં સાઇન વર્ગ એ ભાગ્યા 1 થશે. સમજ પડી ગઈ અહીંયા? તો અહીંયા આગળ શું થશે જુઓ, આ સાઇન વર્ગ એ અને કોસ વર્ગ એનો ભાગાકાર થશે, એક એકની તો કંઈ વેલ્યુ નથી. તો શું મળશે આપણને? સાઇન વર્ગ એ, નીચે સરખી લખી દઈએ આપણે કે સાઇન વર્ગ એક ભાગ્યા કોસ વર્ગ એક થશે. તો અહીંયા જો હવે આપણે ઓપ્શન જોઈએ કે શું ઓપ્શન આપેલા છે. જુઓ, સેક વર્ગ એ, -1, કોટ વર્ગ એ અને ટેન વર્ગ એ આપણે ઓપ્શન આપેલા છે. તો અહીંયા જુઓ, સાઇન ભાગ્યા કોસ શું થાય? ટેન થાય. તો બંનેનો વર્ગ છે, તો અહીંયા ટેનનો પણ વર્ગ થશે, ટેન વર્ગ એ. અહીંયા કયો પ્રશ્ન છે આપણો? ચોથો પ્રશ્ન છે કદાચ. હા, ચોથો પ્રશ્ન છે. તો એનો આપણને આન્સર મળ્યો ટેન વર્ગ એ. આપણને ચોથા પ્રશ્નનો આન્સર મળી ગયો. તો અહીંયા આપણે ટીક કરી દઈએ, ટેન વર્ગ એ આપણો સાચો આન્સર છે. સમજણ પડી ગઈ? તો તમારે આવી રીતે ડિટેલમાં નિત્યસમો યાદ રાખવાના છે અને ત્રિકોણમિતીય ગુણોત્તર પણ તમારે ખાસ ધ્યાન રાખવાના છે. એ તમને યાદ હશે તો તમારો 8 પોઈન્ટ સ્વાધ્યાય આગળ ગણાશે. અને પ્રશ્ન નંબર 4 થોડો હાર્ડ છે, પણ તમારે ગણતરી કરવાની છે. એની પહેલાં તમને ફરીથી કહું છું કે તમારે ત્રિકોણમિતીય ગુણોત્તર અને ત્રિકોણમિતીય નિત્યસમ ખાસ યાદ કરી લેવાના છે. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. મળીએ હવે આપણે પ્રશ્ન નંબર 4 સાથે, એની આપણે ડિટેલમાં ગણતરી કરીશું.